નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આજના નવા વિડીયોમાં તમારું. તો આજે આપણે નવો વિડીયો બનાવવાનો છે. તો આજે આપણે નવો બ્લોગ બનાવવાનો છે મિત્રો. તો જાણી શકો છો, આજે આપણે નવું બ્લોગની અંદર નવું બતાવવાનું છે. તો ચાલો આપણે વિડીયોની અંદર નવું ચાલો બતાવીએ. તો ચાલો મિત્રો, જોવો વિડીયો. તો મિત્રો ચાલો, આજે આપણે શિયાળાની અંદર કઈ કઈ શાકભાજી તમે ઘેર લાવતા હશો, તો લીલી શાકભાજી, લીલવણ શાકભાજી તમે કઈ કઈ ઉપયોગ કરતા શાકભાજી તમે શાક બનાવતા હશો, તો એ શિયાળાની અંદર તમે જો મિત્રો, ત્યારે ડુંગળી અને મરચાં અને ફુલાવર અને વટાણા અને ભીંડા અને કઈ ઘણી બધી વસ્તુ તો શાકભાજી આવે છે, તો તમે ઘેર તો લાવતા હશો મિત્રો. લીલવણ શાકભાજી ગમે તે વસ્તુ તમે ઘેર લાવવાની છે. તો શિયાળાની અંદર લીલવણ શાકભાજી તમે ખેતીમાં તમે વાવતા હશો, ત્રણ ચાર ચારા કરીને ભીંડાની વાવતા હશો તમે. તો અમારા વિડીયોની અંદર આજે એ વાત કહેવાની, લીલવણ શાકભાજી શિયાળાની અંદર કઈ કઈ તમે લાવો છો. તો મિત્રો, અમારા વિડીયોની અંદર આવા નવા વિડીયો તમે જોતા રહેજો. તો આજે આપણે કહીશું, તો બતાવીશું તમને. તો શિયાળાની અંદર તો પહેલાં તો ડુંગળી અને મરચાં અને વટાણા, પછી આવે છે આગળ ફુલાવર ને લીલું લીલું ઘણી બધી ટામેટાં, પછી આવે છે ઘણી બધી વસ્તુ આવે છે. તો મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો જુઓ તમે વિડીયો આગળ. તો મિત્રો ચલો આગળ વાત કરીએ. તો મિત્રો શાકભાજીની અંદર તો મેથી, લીલા ધોણા, રીંગણ, પછી આગળ પેલા તમે ગમે કોથમીર, પછી ઘણી બધી વસ્તુઓ, બટાકા, પછી આગળ તો ઘણી બધી વસ્તુ તમે આપણે શાકભાજીની અંદર લાવતા હશો. બધું ઘણું બધું વસ્તુ આવે છે. તો મિત્રો શાકભાજીની અંદર લસણ, લીલું લસણ, સૂકું લસણ, સૂકી ડુંગળી, પછી કોબીજ, તો પછી ગમે તે તમે વસ્તુ જોયેલી છે શાકભાજીની અંદર, તો આપણે લાવેલી છે લીલી. અને બટાકા લીલા તમે તો ખેતરમાં વાવેલા જ છે, પછી પાકી જાય પછી તમે કાઢવાના જ છો. તો તમે દુકાનેથી લાવો તો ગમે તે લાવો તમે. તો મિત્રો અમારા વિડીયોની અંદર આગળ જુઓ. તો મિત્રો ચાલો આપણે અત્યારથી શાકભાજીની વાત પૂરી કરીએ. તો મિત્રો ચાલો આપણે હવે કરીશું ફળફળાની વાત, ખાવાની વસ્તુ. તો પહેલાં તો મિત્રો ચાલો વિડીયોની સ્ટાર્ટ આટલેથી પૂરું કરીએ. તો ચાલો આપણે ફળની વાતો કરીએ, ખાવાની વસ્તુ કઈ કઈ વસ્તુ આવે છે. તો ચાલો મિત્રો આગળ વિડીયો જુઓ.